એલા એ પેથિયા, ઓમાય ચમણા લાય છે.
ઓય ક્ષેત્ર ઓટો મારવા જાતો.
એવું છે એમ ને?
હોય.
તો અલ્યા મારે બાજરી વાઢવી તો કોઈ મજૂર મળશે કે નહીં?
પણ 9:30 તો આળવું આળવું વધ્યા છે હવે.
એટલે આમ વાઢશે તો ખરે કે નહીં?
વાઢશે પણ તમારે ભેગું રહેવું પડશે ને, બરાબર ના પોષેટવા પડશે.
હા, તો લાવી ગયા ને તો લાવી ગયા ને મને મજૂર
તો કમ્પ્લીટ વાઢશે. એ તો પણ ઘરે છે બા, તમે આવી જાઓ ને.
ઘરે.
હોય મારો લોહી બી મારો ન મોને નકાય.
કેટલા લઈશે?
પૈસા 9:30 ચા થાય, ઘણા નહીં લે, 550 500 એવા લેશે.
550?
હમ.
તો કે આળુ વાળું વધે 550 છે એમ છે માલ વાલ્યા.
તો ઓલે હાથ હાર્યા તો 700 700 રૂપિયા મજૂરી થાય છે, ખબર નથી?
તું આવીશ?
મારું તો કોઈ નજી ના કહેવાય,
અલે આય નહીં રો, તું હોય તો સારું ભાઈ.
પણ મોય આળવું જ છું.
ભલે રહ્યો
હા રેડ.
આ કર દે.
હોય અમરાનું કરશે પણ પોતે શું કે બૈરા છોકરા કોમે મેલ્યા છે ને પોતે પડ્યા છે, તો આવે જ લઈને તો
હોવે. પૈસા છે ચમ ના આવે, આવશે જ ને.
કોઈ નજી ના કહેવાય. અમરા કાકા
એટલે આવો આવો,
અમરભાઈ કેવું હાલે?
બસ મજા.
ઓહો માય
બે.
શેઠ શેઠ થઈને આયા પોતે
ઓમ તમે મારી અમારા કરતા શેઠિયા લાગે હો. ઓમ
હા, હું તો આજુ જગદી શેઠિયો છું જ.
મહિને તદુવાન
ઓમ ચેવું
મારી માએ મને જન્મ આલ્યો ને અહીંયાથી જ હું શેઠિયો છું.
એવું છે એમ ને?
હોય,
આમ ચેવા બનાઈ ઠણીને બસ આરામથી હુવાનું
મજા કરવાની જિંદગીની અંદર.
એવું છે એમ.
હો, કોઈ નહીં કરવાનું,
કોક પછા હાલે તો આપણે 500 જીવાના.
બસ. ચો ઘરે આપણે બીજું તો શું કહેવાય? હે
તો હવે બાજરી વાઢવા આવશો?
એટલે હે ત્યાં છે ને ખોટી જગ્યાએ સવાલ ના છે.
વાહ, એ તો હું કહીને આવ્યો પહેલાથી.
મારી જિંદગીમાં નથી જો હું કોઈને મજા પાવ ના, કોઈ નહીં.
નથી ગયા? આ તો પેથો કહેતો હતો કે આવશે રા અમરભાઈ, ને કાં તો અમે લાવો જ ગીરી મજૂર.
અહીંયા એમાં પાછા તમે હે જેટલા આળહું કેવલો કે મજૂર મજૂર બધા હતા ને રાતો અહીંયા
9:30.
હોવે
9:30 વાગ્યા, 9:30.
વાત હાચી છે, પણ હવે
મારા દેવા અમરા કાકા દેવા ઘરે હોય, બીજું ન હોય આટલું.
આ ડોણે મારા જેવા છે ને બેહવા વાળા એ હોય, બાકી કોઈ ના હોય.
એ વાત હાચી તો છે તમારી, પણ હવે આવો ને.
એમ તો ઉલ્યો કનિયો બેઠો છે, મગનિયો છે, આર્યા બે ઓપે ચાર બેઠા હતા.
હા, કનુ મગન પણ અમારે શું છે, અમે ધંધો કરવા વાળા માણસ નથી.
હોવે
રેડી જો તો છે ને ઢીલું ઢીલું કામ કરા.
ભલે ઢીલું ઢીલું કામ કરતા એક આવે ને તો પતા ખબર પડે અહીંયા ની.
પેઠા કેટલા મજૂરોની જરૂર છે?
મજૂર તો જુએ છે 107 જણા.
100 હાથ
હા,
ચાર તો કારક થાય પણ
100 ચાર
ચારે ભલે ચારે આવો રા.
ચાર તો બને,
કેમ કે હવે વરસાદનું વાતાવરણ છે કે નહીં, કદી આવીને પડે પરો તો શું કરવું, બાજરી આખી બગાડે અને નોરતય ના કરવાય.
નોરતે પૂરા ના કરવા દે.
પણ પહેલી શોખ રૂપિયા 550.
હા હા,
હે
એ તો આણે કીધું મને 550 જશે.
લીધું ને?
હા
કેમ કે બીજા હે મોટા મોટા હે કામ કરવા વાળા
હા, ભલે પેલા 550 જઈશું, ખાવા નહીં ખવડાવતો.
ના આબુ નથી તો
ના ખાવા વગર તમે આવતા નથી.
500 હાલ.
મારે નથી આબુ.
અલ્યા
500 રૂપિયા ખાવાનું પીવાનું
500 રૂપિયા ખાવાનું રેડે. હા આ રેડે ખાવાનું 500 રૂપિયા બસ.
અમુક અમુક વાર છે ને નથી ને ઘણું કામ પડે તો પછી
હા
લેવું પડે.
લેવું પડે.
હા, લાવી લાવી.
હે એટલે હું એટલો
હા લાવી.
તમાકુ
પછી આજે છોકરા પડી ગયા આવે ને એ ખાય.
હવે હવે આ પડી ગયા લાવી દઈશ.
તો આવો, અમે તો અમે બેઠા છો.
ના તો હડો તો.
કેમ કે છે ખેતર આવું ઓલા ફોન કરવા બોલાવે છે
રાઉન્ડ પડશે.
હા બોલાવો ને એના હોય
કન્વીનિયન.
કોઈ બોલાવે
બોલાવો રહો. એમ કરો, ફોન મત કરો, મો તો ઘરે તમે તમારા મજૂર લઈને આવજો બધાને. રેડી ને? હું દાંતેડા બાદરા તૈયાર કરીને રાખો,
તો એમાં સારું છે રેડી.
લઈને આવજો.
અમે છે ને અમે ચાર જણા આવો, તમે લાઈન તૈયારી કરો તાન ટાઈમ
અડધો કલાક સુધી આવજો, હટાવજો પાછો. એમ કે પછી તડકો થાય છે તમારાથી કોમ નહીં થાય
પડ્યું લઈને લાવો.
ઓવે અને હું શું કહું, આ લઈને દાદો બધી જોઈ વસ્તુ.
હો. હા હા, હું એ સગવડ એટલે જ છે ને, સગવડ કરી રાખવા.
હો પેસા પહેલી વાર મળ્યો છે આપણાને, પણ એને ખબર પડવી જોઈએ કે આ ન લાવ્યો તો સારું હતું.
હોવે. એને એ ખબર નહીં હોય કે 700 કોઈ રૂપિયા ના હાલે, 550 ના હાલે. ઓલા હાથા મથે અહીંયા ને 550 ના હાલે, 7 વાગે હાલત થાય કોઈ ઉઠી ગયા તા.
એટલે તો આલે હે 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 ઉભે લે હે. હા
માર તો માર કાકોને નથી લઈને આવતો.
એ તો થોડા ઘણા પણ વાપરતા છે. હું શું કહું, એને યાદ આવવા જોઈએ આપણે જિંદગી ભર કે આ મજૂર ભાઈ મારે નહીં લાવવા.
આપણે છે ને કોમ નથી કર્યા ને કોમ એટલે ઘરમાં છે તો ખરી, પણ 550 ઉતા છે ને તો ભાઈ કોમ કરવું પડશે.
5:30 દેખાય હાલ તો હવે અહીંયા લઈને તો ખબર નહીં પછી એની માડ છે.
અલ્યા એ હું શું કહું, મારો રોમભાઈ છે ને ખાસું બધું વાજબુ છે.
હા હા હા, વાડી તો પડશે પણ આપણે જઈને વાડું તો પડશે. હેડો તો મેળો હોય.
અલ્યા આ તો પછી ને કલાકમાં તો ઉડાડી જશે.
હા, એટલે કલાક સી રોમ ભાઈ કીધા ને તમે હેડો હોય. હા, કોમ થઈ જાય, ટેન્શન નહીં લેવાનું.
ઓહો આયા આયા.
અલ્યા એ
ચમ આટલું મોડું કર્યું? દો તો વાગ્યા પા.
પણ અમારે છે ને આ બે છોકરા છે ને કોમ ઉપર જતા રહેતા,
હા
હું પાછા લાયા તોણે તોણે.
પાછા બોલાયા.
હા, હમણાં તે તપન હાથો યો
અલ્યા હું તો ભોજનો હાથો છું, બોલ્યો એટલે પત્યું.
હાથો તો નહીં,
હા
હાથ નીકળી ગયો એમ જો.
હાથો નીકળી જો, કોઈ વાંધો નહીં. લાવો લો તો પકડો દાદા, મોડું થાય છે એમાં.
હાલો આખું પેલા
અલ્યા એ
પકડો બધા પકડો.
હા બીજો નહીં કર્યો.
હા પાછા પામો તમને બધું.
અરે
હા આ મને આલ્યો.
હડો હું બતાવું, આ બધા હડો.
હડો હડો, હું આવું ભેગો બતાવું.
એ અમે એ બાજુ નહીં વાઢા, આ બાજુ.
આ બાજુ
હે ભાઈ, હા તમારે બારી તો ખૂબ જમે છે હો.
ખૂબ ગોમલ છે,
પાછી એક નંબર બાકી હો.
એક નંબર.
આ ખાડા કેમ પડ્યા?
ખાડા તો હમણાં મેં આવ્યો હતો ને થોડો વધારે ખાડા.
અલ્યા એ મગના વાત કો
હા બોલો.
તો છે ને, ખાસો મોનો હે પાછો, અને આપણે ખાસું કામ નથી કરવાનું.
હા કદી ના કરે ને ભાઈ
હા સમજવાનું
આપણે
માર માર
શું
ઢીલાપોચી બાકા જીકી
વાળવાનું
કરો છો લ્યા?
કરવાની છે.
શું માતા કરો છો?
કોઈ નહીં તો અમે હે કે ધડપ બોલાવો તો એમ કહો.
કોમ કરો કોમ. લડા બોલો દાબી.
એટલે વાટો છોકરો
એ બેહો બેહો
બે બે આવો નહીં પેલી
એટલે હેડીને આયા છો.
તમે.
લડા બોલાવાની પેલી.
અલ્યા હું વાત કહું,
ફોન બેહવા ગયો
હા
હવે અમે ઝડપ તો બોલાવો પણ તમારા દોત થઈ ગયા છે.
હા, અલ્યા પણ મારા દોત નહીં, દાંતેડાના.
હાય હાય
હા એમ બોલો ને.
પાક તું કા કરે એમ તું બાતા છો
આમાં આ તારા આ કાકર ચેવી જુએ, આટલે કાકર છે, ચેવી જુએ છે એવી.
તમે ઓલી આપણે સોખવટ કરી હતી એને શું કહ્યું?
હા એ મો લાવો, તમે વાળશો તો પછી લેવા દો હમણાં.
પીઠા વગર નહીં મેલે આવે.
પેલો વાઢવાનો જ પડશે તમારે. વાઢો પેલો,
અલ્યા
હવે અમે બોલે શું કરી હતી?
વાઢો પેલો. અમે પેલી બોલે આમ દાંતેડા ને એ કરે વાઢો તો આ મગનો હાથો મગનાને બોલાવી જો હમણાં તમે જુઓ મગના હારો નહીં વાપો તો તમે વાઢો ફટાફટ ફટાફટ.
એટલે મગના એકલા ને.
આમ કે લાગવું જોઈએ કે ગામમાં મજૂર આયા હતા અમરો ની તો મસ્ત વાઢે છે. આ ગામમાં નોમ બનાવવાનો
અલ્યા એ
ગામમાં કોઈ નથી લગાડ્યું ને તમને શું લગાડો?
તમારી હાથ ભેજી યાદ કરશે કે અમલોની આયા હતા અમારી બારે રહી ગઈ રહી ગઈ રહી.
રહી. આ રહી જી તો તમે શું કરશો?
હા અમે તો બસ ખાવાનું પીવાનું ને થોડા ઘણા વધારે તો હોય જ ને, બાકી તો
વાઢો પેલો, વાઢો વાઢો પેલો. હું લેતા હું તમે વાઢો.
લે તને ઉઠ ઉઠ કોમે
હા બાબરે વાટો બાપા.
હવે જેમ હાથા છો તો હવે તું એટલે લેવા આવી ગયો.
તમે વાઢો, મો તમારો શેઠ છું.
પેથિયા વાટકે છો વાટ વાટ
અલ્યા છેપટો માપે ઉડાડો.
છે તો ઉડે.
અમરા ભવિષ્યમાં કાંઈ છે થોડો વિહોમાં તો ખાવાનો જ છે ને.
યા થાક લાગ્યો મારે બેહવા દે. હું તો ધંધો કરું છું.
એ પેથિયા એ પેથા આયરો
સારો હાથ લીધી રે.
હે પેટા આપણે શેઠ ચો જા
શેઠ પીવાનું આપણે લેવા ગયા છે તો ની વાઢે ને તો એ પીવાનું નહીં આલે, પાછો એક કરતા વઢાય ઉભો કરી લે ને. હા
એમ નહીં મેલ આવે ને, પીધા વગર તો મારું કોઈ ચાલે?
તો પણ પીવાનું નહીં આલે ને ઈ
એ પેથા બધું હાલે.
આયરો આયરો
હે હજી તો ના લાવે બીડી ના લાવે.
આપણે જો હાથ
સાથે મજૂરી ચો કરી છે ચો
વાની મારે હાથ ઉતરી ગયો છે.
બે બે તો
એ
ના વાઢો વાઢો તરત બોલાવો છું. હા માજે હો ખૂબ વાઢે છે હો.
ત્યાંથી આવ્યો
હા હા
અમરાની.
વાઢો ખાસી તરત બોલાવો.
અમરા કાકા ઓહો એ કાકા જી હો.
અરે વાહ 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 વાહ, હાકલ બોલાવો, હાકલ હાકલ બોલાવો લે
એ
ઓહો હાકલ બોલાવો ભાઈ.
હા હા, એક નંબર કેવું કામ આડે છે.
હા બઢિયા બઢિયા, વાહ અમરા વાહ.
હે
એલા તું થોડો મોડો પડે, ઝડપ કર, ઝડપ બોલે.
મોળો મો નથી, મોળો તમારા દાંતડા છે.
દાદા મોડો છે તો હોય હવે.
ઓય
એટલે આ પણ
પીછે કાકા ને લઈને ગતરાઈ લેવા ના પર
હું આવું પાછો, હું પાછો બીડિયા લઈને આવું.
એ વાત ગો વાત ગો.
હા બોલો. બે મત બે જા, ઉભા ઉભા થા, ઉભા થા,
અરે ઉભો ઉભો
ઉભો છો અલા, ઉભો થા, વાડતા વાડતા ઉભો થઈને બે આવવાનું નહીં.
ઉભો છું.
લે એ એમ કા ધણી બીજો નથી.
અરે હા તમારે
હાડી પહોંચે મોભળ તું સોનો મોનો ઈ કે ઈ હોભળ કો લે
હા હા, શું વાપરવાનું છે બોલ.
કાલ હવે લાવવાનું કે પછી કાલ આવીશ?
હું લેવા દો, તમે વાડો. તારમાં હા તમે વાળશો ને તો તમે જેવું કોઈ
ચોખા જીનો શીરો બનાવરાવતો બાપો.
શીરો નહીં એલા મેઠાઈ બનાવવા માર.
નશાય તો વાત રહી માથા નહીં તો પણ પેલો હે ને પોતા લે.
હા હા તો તમારે ઉભા છો, ઉભા.
આ તમે લેવા મેલ્યા તા ને કેમ ના આયા?
હટાવો.
હા વાડો. ચલો મૂકી આવો ને પછી આવું અહીંયા બોલાવો. વાડો હમણાં હો.
અલ્યા એ
વાડો વાડો. એ હેડો તમે બે ના હેડો. હેડો તમે માર ભેગા હેડો. દાદા
અમરા આપણે હેડ.
એ તમે નહીં, તમે વાડો, તમે નહીં.
તેમાં
અહીંયાનો કોમ તમે વાડો બે.
એટલે અમે શું ગુનો કર્યો?
ઈ આવે છે અહીંયા ના તો સાલ આવે.
એવું હવે પછી આવે.
હા તમારું ઓલું આવે. હા પછી આવે.
શું લાવી શેઠ પોણી લાવી
હા હા દેખો હમણાં બે ના કને બેહો.
લાજી થાય બાપા.
તમારે અહીં મોશો કો લો તમારા અહીં શરબત
હવે તો પીછો પર ભાઈ મેં. હા
શરબત તમે નથી પીધો?
આમાં પીવાનું, આમાં આમ એમાં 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 અમરાનો નહીં આ તો તમારે પૈસે.
અમરાનું શરબત છે.
તમારો ફોન આવ્યો. લાવ
આ તો સારો વધારે
ખારો એટલે ઓલા ભાઈબંધ જેવો તો બારે અહીંયાથી મંગાવ્યો તમારા.
હોજ નથી.
માટે સ્પેશિયલ બહાર ખોડ
ખોટ નથી નોસી અંદર.
અમરો પીએ એવું છે.
મસ્ત છે. ના ના, અમારો પીએ એવું નથી, મસ્ત છે આ તો.
બાદશો ભાઈ બાદશો.
ના છે તો એટલે શરબત લે આવે.
શરબત છે લ્યા, ખોડ નાખવાનું ભૂલી ગયો.
ખોડ ખોડ નોખો ને ભૂલી ગયા છે લે એમાં.
ઉતાળ ઉતાળમાં આ તો કેવો મગજ નાખો આમ કરે.
તો એવું
બળી ગયા એટલે આમ બળી ગયા. બીજું કો વટાય તો છે ને તમારાથી? ઓ બસ
હવે તો ટેકો આયો રે.
શરબત નો હે.
એટલે મગના ઓબે આયા તો વાત ને વાજવા જ ગયા.
હા અમરા,
હા, ઓલા બે જણા બેઠા છે, 450 550 તો અહીંયા નહીં લેવાના અને ઓબરે લેવાના.
આપણે વાટરા ખોયડે લઈને બેઠા હતા. આપણે ચાટા વાટરા ની બેઠા હતા ખોયડે લઈને.
તો શું અહીંયા પૂજા કરવા લાયા છે?
હા, આયા આયા, વાટવા આયો.
અહીંયા રો ભાઈ, તમે એક નંબરના દગાબાજ છો.
હા, ઓ દગાબાજ રોમ ભાઈ કદી દગાબાજ ના કરે કોઈ દાડો.
અમારે રોય ઉભો હવે તમારા નામો.
શું જોયો બો તમારે ઓલું આવેલું છે ને?
અલે
અલા એ પડ્યો પણ ઉભો થા. હા, બાદરી વાટ સોના મને ઉભો થા.
અલ્યા આ દલુ કશા ન ખાય.
બાદરી વાટ. તમે છે ને તમે તો બે તો વિયો
અરે બાપા લાજી અલ્યા પણ મારે પૂછવું પડે.
તમે વિયો મોલો, તમે નાખી દો. ઓલું ઓલું આવે 2 મિનિટ.
મને 500 મારા છે, અત્યારે જવાબદારી મારી આવે.
હા, જવાબદારી કશું
એટલે ન્યાથી થોડુંક ન્યાથી વાઢો, આ લાજુ સાઈડ હાય.
ગાયડો લાગ્યો છે ભાઈ, ગાયડો લાગ્યો છે,
અલે લે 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 લે,
ગાયડો લાગ્યો તો
અલે આ તો મોઢો કંટાય છે.
એને કોઈ ખાધું છે એને. તમે તો બે તમે તો હા ભાઈ વાઢો સોના મને બાદરી વાટ નહીં લે, હું તાકે દેવો આમ
રોમ
નહીં વટાય.
નહીં વટાય. બાદરી વટાય છે તમારા તે?
એ ઓય બાદરે નહીં વટાય.
ઓહો, બાદરી કે નહીં વટાય?
વટાય વટાય આપણા બાદરે.
ઉભા ઉભા. આ કોણ છે? આ બે આ શું કરે વાત?
ભાઈ, તમે શું વિડીયો બનાવ્યો?
તમારા કાકાને કેમ ને આખો પટો વાટ.
એટલે તમે શું પાયો છો? દારૂ પાયો તો શું?
હા,
હું તો કીધું આ છે
હવે વાટો ને કે તમારા કાકાને વિડીયો મેલો આજ તો વિડીયો ઉભા રહો.
તું નતો કેતો ને હું કેતો તો.
મેં કો કે વાટો?
આ કાંટો પડી જવાનું.
હા હા, ભલે ભલે, રોમન કદી ના પડે.
ના
હા, વાટો વાટો વાટો.
ના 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 કાકા ને મેં
ના ના, મેલો ના મેલો ના મેલો, વાટો. હા, ના મેકો તો વાટ વાટ બાદરી વાટ ફટાફટ. આમ પહોંચો ને, અમરો અહીંયા નો કોઈ ના આવે, ફટાફટ પહોંચો.
અરે વાઢી નાખો આ તો.
વાટો નકા 550 ની ખાલી 400 જ મજૂરી મળશે બાદી હો. શોક નહીં હવે. બેટો મારો આયા હતા, બધા આળસ કરતા હતા, હવે કરો આળસ. અમે જુઓ આ રોમભાઈ છે, ખબર છે? વાટો એ જો ના વાડે, ના વાડે તો 400 ની ખાલી 300 જ મળે.
આ નશો ઉતરે એટલે ઘડે છે. તારું ગળું,
મજૂરી તો પૂરી હાલ રી મજૂરી.
હા તો વાટો.
તારું ગળું ને તારો ફોન, તારું ગળું ને તારા ફોન બે.
હા, હવે તાર કાકા ઉભો રહે, હું મેલો બધું.
એ ના ના,
એ ના ના
હા તો વાટો.
મજૂરી મજૂરી પૂરી હાલ રી.
ના.
હા, મજૂરી પૂરી મળે. જો વાટો ફટાફટ ફટાફટ વાટો.
વાઢ્યો શું પણ તારા લીધે શું ત્યાં બધું.
એટલે હું કીધો તો અમરિયા વાળું છે પણ તો કે ના તો મોને જ નહીં.
અમરા ભાઈ કેમ બેઠા ભાઈ?
શું જેમ બેઠા છો?
એટલે વાઢવાનું દ્યો, વાઢવા લાયા છે એમ કેમ લાયા કોઈ?
વાસ વાત આખા દાડા ના આયા છો.
આખા દાડાના એટલે શું વાઢ્યો તમે એ મને પેલો કહો.
બાજરી વાગી છે, શું વાગ્યું એટલે નહીં લેવલાય
હવે તો વાઢવા સોના મને તો અડો તો
મંગાવી તો લાવી નહીં તમે.
એવું છે એમ.
તમારે.
ઓ પેલા આપડો આ વિડીયો જુઓ. આ કોણ છે?
એટલે મજના.
આ પેલી વાત મને કરો, આ છે કોણ છોકરી? હું છે કે મારા ભાભીને દઈને કઈ વિડીયો બતાવું અને છોકરાને તમારી આબરૂની આખી છે કે નહીં કે ડાક એન્ડ પણ આવું ન કરાય, ન થોડે શરમ આવી જોઈએ, શરમ.
એટલે પણ હું શું કહું,
વાઢવા દો તો બદન થાવું કરો બોલો.
પણ આ તો મને કદી મળે નહીં હતો. મેં મારી નજરે નથી જોયું.
તો આ મોકલો કુડું બોલો, આ ફોનમાં વિડીયો કુડું આયા
ઉલ્યો તો નથી, પણ આ તો તમે કોક કર્યું.
કોઈ કર્યો નથી. મારા ભાભીને વિડીયો દઈને બતાવ.
હું શું કહું, આ કોઈ બતાવતો નહીં, મહેરબાની કરીને.
હા તો વાઢવા દો, નહીં બતાવ.
અને મને છે ને સાવો ના કર.
ના કરો ના.
આ ગેંડે ગેંડ પણ મારા ધોળા સાંભળ્યો
હા તો એ તારા ધોળા હમું હું છું ને એટલે તને કહું છું. તો વાઢવા દો ફટાફટ વાઢો.
અને જિંદગીની અંદર તારો તો કામ કદી નહીં થાય.
હાલ તો તમારું કોમ છોપરું કે નહીં?
મગના મારી આબરૂ રાખ, મહેરબાની કરીને.
શું થાય? આપો તો.
લો, વાઢવા દો.
અલ્યા એ તો કરી જાય નેશાણો
હા લાવો.
હા
આજુ કા નહીં જાય તો મરી નહીં.
અમારો વિડીયો નહીં જાય છે.
એટલે
ઓ તારો વિડીયો નીકળી જાય, તારો નીકળી જાય. હા પણ તમે વાઢજો તો જ નીકળે, અહીંયા નહીં નીકળે.
હે
હા
અમારા
એટલે એને આ ભમેડી જેવા કેમ કર્યા?
ભાઈ છે છેતરીને અમાર નતો
ઈ ચોપરો તમારો.
આણે અકર ચકર ગોળ ચકર.
મારા
અલ્યા તમારું થાય
અમારે
એ હતો
તમારું ઉપર
તારી મારી જોડી
ના હોય
વિડીયો મેં કોણ દો
જોડી
એડો
રે અમારા આપણી
ફટાફટ ફટાફટ હાડો હાડો હાડો
તો આ કે ના તો એ લાગે પણ
લા આ રોમભાઈ છે, રોમભાઈ નો કરવા આયા હતા તમે નીકળી ગયો.
આંધળ ગાડી આંધળ ગાડી
અલ્યા એ તને મને લાગે ઘણો થઈ ગયો છે, મને લાગે તને ઘણો થઈ ગયો છે, ઘણો. બોલ્યા વગર ધંધો કરીને
એ હમણાં કે
એ બાપ, તમે વાદળી વાડો ને લગા વિડીયો વાયરલ થઈ જાય છે બધે.
અમારા પાછો
વાયરલ મને તો લાગે તો વાયરલ થઈ જવાનો છે.
પાડી તો સોનો મોનો ભાઈ કાનું ઊભા છે.
એ અમૃત કાકો થાય પાછો ઘટી લાગી પાછો.
કાકા હમણાં તમે ભૂલતા નહીં, તમે છોકરો તમે એક નહીં બાયડી હારે કિસ કરો, આ તો ભૂલતા નહીં.
એ તમારો વિડીયો ભાઈઓ છે વાયરલ કરાયો બહુ ભેગો રહીને પાછો
એટલે શેઠીઓ મોકે તો, શેઠીઓ મોકે તો ધંધે લાગ, લા તને ધંધે લાગ,
શેઠિયો ભલે એટલે રોમા કાકા
ધંધે લાગો.
એટલે શું અમે ફોટો લીધેલું એટલે હા હલકા સમજે. હે બોલ મારો
ધંધે
હા હમણાં ઘંટા જાન પણ આવું ન છો કે વાટો સોના મને
ભાઈ કનો ગમે એમ ગમી રાખો
મારા મજૂર છે, મો કરો મારા મજૂર છે.
આ વાટો વાટો મારા હોદ સુધી આખી બાજરી વઢાઈ હતી જોયો નકર મારે એવું છે એમ બપોરા.
અલા બધા બી હોય તો બધા એને કામ પર. હા એ નહીં
મગના.
તું કોઈ લાસારી છે કે નહીં? હે?
આપણે કોઈ નથી.
જઈને બેસી નથી કઈ દાંતણ ભરશું કેમ બી આય મજૂર હું આલ્યો રે મારા ભાગની.
મજૂર તો આલી. બાદરી વાડો કે બાદરી હમણાં મેલ્યો.
ઓપન મારી નાખશે તો ઈ રે, ઓપન મારી નાખશે તો.
એમ નો મારે.
તો આ કા મોઢો છે ને આપણે જીવી પડ્યો આખા દાડાનો.
ઓહો, હું જ્યાં છો એ કનુ, શું કરો તમે?
અંગા દશા જય.
એ
મામા
હવે તો પોસ વાગે સાહેબ,
ઉભા વાડી રહ્યા માં
પોસ વાગે, પોસ હવે તો.
આજ હકીકત હું તમને કહું, આજ તમે હાથો કામ કર્યું છે જમા, એટલે આમ હાથો કોઈ દાડો એમ મને એમ નથી લાગતો કે અમરે હાથો કામ કર્યું
એટલે અમે તો
એ મોશો કો
છે. મેં ભાળ્યું નથી બા. આ મગનો હાથો પાછો, મગનો હાથો કામ જ કરે.
મોશો કો, આ અમારો વિડિયો કાઢવો પો કના કેન
હોવે.
તમારો વિડીયો કાઢશે પો, તમારો વિડીયો કાઢશે પો, બરોબર?
તમારી ગાય. અરે
થાક લાગ્યો તમે
એટલે થાક નહીં ને, હવે તો ભૂખ ભેળા છે, ભૂખ ભેળા.
ખાવા આખો દાડાનું ખાવા નથી ખવડાવ્યું ખાવા.
ખોય કરે. પેલી તમને એક વાત કરો, દેશ તમે આયા તા મારો રોલ કરવા, પણ થઈ રોમભાઈ કે રોલ કરીને દાતારા આળસ લઈ મજૂરી લઈ, પણ થઈ ગયો તમારા આમ રોલ. રેડી અમરભાઈ?
બાપડા નતા પીતા અહીંયા ના પાયો ને પીતા તા અહીંયા પાયો. અરે એમ નહીં, નતા પીતા અહીંયા પાયો ને પીતા તા અહીંયા બાપડા ના પાયો.
હા એમ આ એમ જ કર્યું, પિતા તો નથી પાયો, નથી પાયો, બરોબર.
એટલે તમે પીધું તું?
પીધો બરો ને
એટલે પાયો તો મેં
તમારે તો પીવાના
ઓભળો જ ખરી.
શરબત શરબત કે છે.
લાવ્યો ને ત્યાં લાવ્યો તો આ તમારે તો પીવાના હોય.
તમારા હારું.
એટલે પણ ઓભળો જ ખરી.
અમે તો અમને તો કઈ શરબત છે.
આ પોણે પોણે પૈ હા વિડીયો ભાળ્યો
એક તો હવે ના
હડો તો હવે કરે તો હા
ચલો તો પછી વાત કહો. એટલે અમે શું આમને વાટવા આવ્યા હતા? મજૂર બીજું કોઈ નહીં લેવાનું?
મજૂરી લાવો રો.
ખોટા બીજા કાઢો,
મામા હવે મજૂરી વાળો તમે છે કે નહીં? તમારા વિડીયો ને વાયદે વાડ્યો ને તમે કોમ કરો તો મારે અહીંયા આવે તમારે દેવા દેખો ને હાથ મજૂર જાતા રહ્યા હોય વાડી વાડી ના આ બાદરી એમને પાવતો જ નહીં, બધા આમ જ બધા આળસ માણસો ને જ લાવું.
એટલે આ મફતમાં મજા આવી.
મફત હાવ
ખોટા અમારા કાઢો.
ને આ જાય ને કે વાયરલ કરીને આને જઈશ તન મજૂરી આલો રે, પછી આલો રે તું થઈ
હે મજૂરી. મજૂરી લાવો હવે.
ના
તાર ખાતા નંબર બોલ નાખો પૈસા.
ના,
દેખો તમને એક વાત કરો, આ તો સોશિયલ મીડિયા હતી કે નહીં, એટલે મારે કેટલો મોટો ફાયદો કર્યો તમારા દેવાન છે કે નહીં, આળસી સુધારી નાખી, આળસી સુધારી જ નહીં છે.
એટલે એમ નહીં,
ઉભા થો, ઉભા
અને હવે દેશ હવે તમારા હા
મારી વાત ભાઈ, એટલે સોશિયલ મીડિયા એટલે શું તમા
એ તમને ના ખબર પડે, એમ ના પડે ખબર, બોલો
ઉભા થો ને તમે એકાથી યાર.
હવે. દેખો તમને એક વાત કરો,
કને ઉભું થા.
આ તમારા એવું કોણ થાય કેમ કે આપણે કોઈનું પેટ બાળતા નથી યાર. ભાઈ હાથી મજૂરી આલે બરોબર, તમને આ મજૂરી આલે ગયું નકર નતા હાલવા.
અને પેલી વાત હોભળો મારી, કોઈને જઈને તમે આળસમાં પૈસા કોઈ કન દીખે આરામના ના લેવા, કોમ કરીને લેવાના.
ના ના,
આ જોયો કે નહીં મારે? એક શું આરામના ખાધા?
તમે હરમના ખાઈ જાય એનું શું? તો શું?
લો આ પકડો, એક તમારા બધાની મજૂરી બરોબર, તાર એકલા નહીં બધાની હરસીને લઈ લેવાના.
આ મારી એકલા ને
1 2 3 4 5 6 700 રૂપિયા છે.
એટલે કનું
700 રૂપિયા
એટલે
તો તારા
આને નાચા પાણી મજૂરી આલી હતી મેં તમારી, તમારે ત્રણ આલે.
અરે લે, આ મને તો આલે યાર.
તારા
તો રેડી?
બસો તારા, બસો તારા, 500 મારા.
300 તમારા ના આવે.
મો મોટો ને
500 હતા, 500.
હેડો
એટલે મો તમારા ઘરે મોટો ને પણ કોન્ટેક્ટ ક્યાંનો?
શું મોટા તમે તો મારા હતા.
કોન્ટેક્ટ તમારે માલિક ના વાત કરવાની હોય, કોક દાણા પાડે.
અમરા એ રોમા રોમા એ.